બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં ભાદર નદીના પુલ ઉપર તંત્ર દ્વારા જર્જરિત દિવાલો તોડીને લોખંડના પાઇપની રેલિંગ બનાવતા દુર્ઘટનાની સંભાવના. રેલિંગ ઉપર લોખંડની જાળી લગાવવા લોકોની માંગ. લોખંડની રેલિંગ વચ્ચે ખૂબ જ મોટી જગ્યાઓ, સિમેન્ટના પિલર પણ હલકી ગુણવત્તાવાળા છે. આ પુલ ઉપરથી દરરોજ અસંખ્ય વિદ્યાર્થીઓ પસાર થાય છે. જો કોઈ દુર્ઘટના ઘટે તો જવાબદાર કોણ? Report by Vipul Luhar, Botad.
સામાજિક કાર્યકર રાણપુર અનીશ માકડ. વારંવાર રાણપુરના નગરજનોએ, રાણપુરના દરેક પક્ષોએ, રાણપુરના સામાજિક આગેવાનોએ, વેપારીઓએ આ બ્રિજ, આ પુલ નવો કરવા માટે સરકારને વારંવાર રજૂઆત કરી છે. છતાં સરકાર વારંવાર આ થોડા 2 મહિના પહેલાં ડામર નાખ્યો, પછી અત્યારે મેન્ટેનન્સનું કામમાં આ દિવાલ તોડીને એંગલ નાખી રહ્યા છે. અને ખરેખર આ એક આગળ જે સાળંગપુર હનુમાનજીનું જે વિશ્વ પ્રખ્યાત મંદિર છે, ગઢડા મંદિર છે, વીરપુર ધામ છે, ખરેખર લીંબડી અને સૌરાષ્ટ્રને પાળિયા જગ્યાથી જે આગળ બધો જે ધાર્મિક સ્થાનો આવેલા છે એને જોડતો એક જ પુલ છે. ખરેખર આને વ્યવસ્થિત નવો કરવાની જરૂર છે. પણ જે કામ થઈ રહ્યું છે, નાના નાના બાળકો તો શું પણ મોટા પણ અંદર સોસરા નીકળી જાય એવા અત્યારે મેન્ટેનન્સનું પાઇપનું કામ ચાલી રહ્યું છે. બાકી બીજું જે બાંધકામ છે, પિલોર છે પણ નબળા છે. આપણે જોઈ રહ્યા છીએ પાણી પાયું નથી, પાટું માર્યું છે તો પોપડા ઉખડી રહ્યા છે. આ ખરેખર ઘોર બેદરકારી છે. આ રાણપુરના નગરજનો સાથે એક ઘોર અન્યાય અને એક મશ્કરી થઈ રહી એવું મને લાગી રહ્યું છે.
મારું નામ પંચાળા કેશુભાઈ ધરમજીભાઈ. હું બોટાદ જિલ્લા પંચાયતનો આરોગ્ય ચેરમેન છું અને રાણપુર જિલ્લા પંચાયત સીટનો હું પ્રતિનિધિ છું. જે જૂની દિવાલથી જતી હતી અને એના માટે થઈને એ લોકો પાઇપ નાખી રહ્યા છે, પણ એ પુલ ઉપર 4થી 5 નિશાળીઓ આવેલી છે અને એની ઉપરથી નિશાળીઓના બાળકો પસાર થાય છે અને નદી આવે ત્યારે આખું ગામ જોવા આવે છે. તો એના માટે ત્યાં જાળી ફીટ કરવી અને નીચે જે સિમેન્ટનું કામ થાય એ પણ હલકી ગુણવત્તાનું થાય છે. મેં એક ઠેબુ મારી તો પોળા નીકળી ગયા હતા, તો એ કામ પણ સારું થવું પડે, નકર મારે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવી પડે, એવું ના બને.
પ્રવેશ કોઠારિયા, રાણપુર તાલુકા યુથ કોંગ્રેસ પ્રમુખ. પણ સવારમાં ત્યાં ગયા હતા, વિઝિટ કરી. એ જે પુલ છે એ આઝાદી પહેલાંનો રાણપુરનો મુખ્ય પુલ છે, જેની અમે તંત્રને અનેકવાર રજૂઆત કરી હતી. જેટલા રાણપુરમાં પક્ષો છે બધા પક્ષો રજૂઆત કરી હતી કે આ પુલને ક્યાંક ને ક્યાંક નવો બનાવવામાં આવે કે જેથી ભવિષ્યમાં કોઈ મોટી દુર્ઘટના ન ઘટે. પણ તંત્ર દ્વારામાં અત્યારે મેન્ટેનન્સની કામગીરી શરૂ છે. જે એ લોખંડના પાઇપ નાખે છે તેની નીચે ઘણી બધી જગ્યા રહે છે કે ભવિષ્ય કદાચ કોઈ બાળક અકસ્માત થાય તો ડાયરેક્ટ નીચે પુલની નીચે જઈને જ પડે છે. અમારી માંગણી એવી છે કે કદાચ એ જે પાઇપ નાખેલા છે એની નીચે એક વધારાનો પાઇપ નાખે તો ભવિષ્યમાં અકસ્માત સર્જાવાની શક્યતા નહીવત રહે. બીજી વસ્તુ કે જે પિલોર જે સિમેન્ટના બનાવે છે એ પણ એકદમ હલકી કક્ષાના ગુણવત્તાના છે કે તમે પગ અડાડો, હાથ અડાડો તો એના પોપડા બહાર ખડે છે. તો આમાં લોકોની ભાઈ લોકોની સમસ્યાનું નિરાકરણ નહીં આવે અને આમાં ક્યાંક ને ક્યાંક બહુ મોટો ભ્રષ્ટાચાર થાય છે એવું જણાઈ આવે છે. લોકોની સુરક્ષા માટે આ મુખ્ય રોડ છે. આમાં ઘણી બધી હોસ્પિટલ આવેલી છે. રાણપુરના ઘણી બધી કંપનીમાંથી અહીંયા લોકો પસાર થાય છે. રાણપુરનો આ મુખ્ય રસ્તો છે. તો અમારી માંગણી એવી છે કે જે આ એક વધારાનો પાઇપ નાખીને અને જો જાળી કમ્પ્લીટ મારવામાં આવે તો ભવિષ્યમાં કોઈ દુર્ઘટના ન ઘટે અને કદાચ કોઈ વાહન અથડાય તો એ નીચે જવાની શક્યતા સાવ ઓછી થઈ જશે. નહીં તો આ ભવિષ્યમાં બહુ મોટી દુર્ઘટના ઘટશે એવું અમને સતાવી રહ્યું છે.